GK_General_Adani-Hospitalના એમરજન્સી વિભાગમાં તબીબની નિયુક્તિ કરાઈ. GK_General_Adani-Hospitalના એમરજન્સી વિભાગમાં તબીબ અને આસિસ્ટન્ટ પ્રોફેસર નિમાયા છે. GK_General_Adani-Hospitalના એમરજન્સી વિભાગમાં કાર્યવાહી સઘન બને એ હેતુસર ખાસ તબીબની નિયુક્તિ કરવામાં આવી છે. એમરજન્સી મેડિસિન વિભાગ અંતર્ગત તબીબ અને આસિસ્ટન્ટ પ્રોફેસર doctor સંકેત પટેલે હવાલો સંભાળી લીધો છે. doctor પટેલે વડોદરામાં એમબીબીએસ કર્યા બાદ પુણેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે અને તેમણે ઋષિકેશ એમ્સ અને જોધપુરમાં સિનિયર રેસિડેન્ટ અને આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, bhuj. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.